Today I am going to share you પાસ્ટમાં રહેલી એબિલિટી મીન્સ ગુણવત્તા, ક્ષમતા. એબિલિટી પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચર આ ત્રણેય ટાઈમલાઇનની છે, બટ ટુડે ઓનલી પાસ્ટની ability concept would be clear with quite useful tips. કદાચ તમને ખબર હશે, you might no that કે પાસ્ટમાં આપણી કે કોઈ પણ વ્યક્તિ કોઈ કામ કરી શક્યા, જઈ શક્યા, પહોંચી શક્યા, બોલી શક્યા, કહી શક્યા, પૂછી શક્યા. At that time could, this helping verb has been used. Can અને કુડ, એમાં can A પ્રેઝન્ટની એબિલિટી અને કુડ એ પાસ્ટની એબિલિટી શો કરવામાં હેલ્પ કરે છે. So without further delay, let's take a example. હું ત્યાં પહોંચી શકી, I could reach there. તે તેને કહી શકી, She could tell him or her. તે તેને હેલ્પ કરી શક્યો, She could help him or her. અમે તેમને મળી શક્યા, I could meet them. વરસાદ પડ્યો એટલે હું માર્કેટ ના જઈ શકી. It's raining, I couldn't go to the market. So now friends, we will know about quite useful tips કે પાસ્ટમાં આપણે કે કોઈ પણ વ્યક્તિ કોઈ કામ કરી શકતા હતા, પણ કોઈ રીઝનસર આપણે તે કામ કે વર્ક ના કરી શક્યા. આવી ફિલિંગ કે રિગ્રેટ માટે could have plus વર્બની થર્ડ ફોર્મ આનો યુઝ કરવામાં આવે છે કે તે સારું ઇંગ્લિશ બોલી શકતી હતી, પણ ડ્યુ ટુ એની રીઝન તે ના બોલી શકી. So she could have spoken English better, but due to any reason she couldn't speak. તો આવી નેચરલ મેથડ થ્રુ પ્રેક્ટિસ કરવાથી ઇઝીલી ઇંગ્લિશમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકાય છે. So friends, keep practicing.